આપણે સ્વામિનારાયણની લાડુડી બનાવવાની છે. લાડુડી બનાવવા માટે આપણે બે વાટકી લોટ લીધો છે, ચણાનો લોટ લીધો છે. એક વાટકી આપણે ખાંડને આપણે દળી લીધી છે, એક વાટકી આપણે ઘી લીધું છે. તો આપણે એનો સ્વામિનારાયણની લાડુડી બનાવવાની છે. એક વાટકી આપણે દૂધ લેવાનું છે. દૂધ આપણે ધાબો દેવા માટે લેવાનું છે. તો આપણે ચણાના લોટને આપણે બેસનને સાળી લઈશું. સરસ આપણે સાળી લેવાનો છે. આપણે થોડોક કરકરો લોટ લીધો છે, એકદમ ઝીણો નહીં લીધો, કરકરો લીધો છે લોટને. આપણે એને ચાળી લીધો છે. તો એમાં ઘી નાખ્યું અને દૂધ નાખીશું અને આપણે એનો ધાબો દેવાનો છે. પહેલાં તો ઘી મિક્સ કરીશું. ઘી મિક્સ થઈ જાય સરખું, પછી આપણે દૂધ નાખવાનું. દૂધ નાખી અને આપણે ધાબો દઈ દીધો છે. આપણે લોટને દસ મિનિટ માટે ઢાંકી દઈશું. દસ મિનિટ માટે મૂકી દીધું હતું, તો દસ મિનિટ આપણી થઈ ગઈ છે. આપણે હવે એને પાછું સાળી લેવાનું છે બેસનને. એની ગાંઠો ન રહે એટલે આપણે એને સાળી લેવાનું છે. દસ મિનિટ માટે એને રાખી દીધું હતું. તો આપણે હવે એને સાળી લઈશું. સરસ મજાનું સાળી લઈએ એટલે આપણે ગાંઠો નથી રહેતી. આપણે સ્વામિનારાયણની લાડુડી બનાવવાની છે સરસ. તો આપણે લોટને સરસ સાળી લીધો છે, એકદમ કલર મસ્ત થઈ ગયો છે અને ધાબો આપણે સરસ દેવાઈ ગયો છે. થઈ ગયો ને એકદમ મસ્ત. તો આપણે હવે એને ઘી મૂકીશું. કડાઈ મૂકી અને આપણે ઘી મૂકીશું અને આપણે ધીમા ગેસે બનાવવાનું છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. હવે આપણે ઘી નાખીશું. આપણે એક વાટકી ઘી નાખ્યું છે, જરૂર પડશે તો નાખીશું. આપણે હવે besan નાખી દઈશું. besan નાખી અને સરસ આપણે એને શેકી લેવાનું છે. લોટને એકદમ મસ્ત શેકી લેવાનો છે, કાસો રહેવા નથી દેવાનો. ધીમા ગેસે શેકાવા દેવાનો. એકદમ સરસ શેકાઈ જાય. થોડુંક આપણે એક ચમચી ઘી નાખીશું. થોડું થોડું ઘી નાખતું જવાનું છે અને આપણે ધીમે ધીમે હલાવતું જવાનું છે. આપણો લોટ સરસ શેકાઈ જાય, besan એકદમ મસ્ત થઈ જાય ને કલર ચેન્જ થઈ જાય છે, ત્યાં સુધી આપણે શેકાવા દેવાનું.
આપણું besan એકદમ મસ્ત શેકવાનું છે. besan શેકાઈ જાય ત્યાં સુધી આપણે સરસ હલાવવાનું. થોડીક વાર આપણે તકલીફ થશે, પછી આપણે ઘી બહાર નીકળી જશે, પછી આપણે સરસ મિક્સ થઈ જશે. થોડું થોડું ઘી નીકળવા મળ્યું છે. હવે આપણે એક ચમચી ઘી નાખીશું. ઘી નાખી અને ફરી પાછું સરસ હલાવીશું. આપણે સરસ લાડુડી બનાવવાની છે, એકદમ મસ્ત બનાવવાની છે. બહાર આપણે સ્વામિનારાયણના મંદિરમાં મળે છે ને એવી જ આપણે લાડુડી બનાવવાની છે. આપણે એમાં કોઈ ફરક નહીં પડે, એકદમ મસ્ત લાડુડી બનશે. આપણે હવે એમાં થોડુંક દૂધ નાખીશું. દૂધ નાખી અને સરસ આપણે હલાવી લઈશું. ધીમે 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 થોડું થોડું દૂધ નાખતા જઈશું. કલર ચેન્જ થઈ ગયો છે આપણો. અને આપણે એને સરસ હલાવવાનું. એ વાટકી દૂધ છે એ આપણે ધીમે ધીમે કરી નાખી દેવાનું. આપણે સરસ હલાવી દઈશું. એકદમ મસ્ત થઈ ગયું છે. ધીમે ધીમે હલાવતા હલાવતા એકદમ સરસ થઈ ગયું છે. થઈ ગયું ને એકદમ મસ્ત, સરસ એકદમ મસ્ત થઈ ગયું છે. આપણે એને ધીમે ધીમે હલાવવાનું છે. ગેસ તો એકદમ ધીમો જ રાખવાનો છે. થોડીક બે મિનિટની વાર લાગશે, પણ આપણે વસ્તુ સારી બનશે. આપણે સરસ મસ્ત શેકાઈ ગયું છે. આપણે નીચે ઉતારી લીધું છે. નીચે ઉતારી અને આપણે હવે એમાં એલચી પાવડર નાખીશું. ખાંડ નાખી અને આપણે એલચીને ખાંડી લીધી હતી. તો આપણે પાંચ દાણા એલચીના નાખી અને સરસ ખાંડીને આપણે હવે મિક્સ કરી દીધું છે. એકદમ મિક્સ થઈ ગયું છે. તો આપણે હવે એને થાળીમાં કાઢી લઈશું. થાળીમાં આપણે ધીમે રહીને આપણે થાળીમાં કાઢી લેવાનું. થાળીમાં આપણે કાઢી લીધું છે. એકદમ મસ્ત થઈ ગયું છે. તો આપણે હવે એને સરસ હલાવીશું. સરસ થઈ ગયું ને, એકદમ મસ્ત થઈ ગયું છે. તો આપણે એમાં ખાંડને આપણે દળીને તૈયાર કરી રાખી છે. તો આપણે તૈયાર કરી છે તો એ આપણે એડ કરવાની છે. આપણે એક વાટકી લીધી હતી, એ આપણે અંદર એડ કરી દઈશું.
એ ખાંડ આપણે બધી ભૂરું ખાંડ બનાવી છે તો આપણે એડ કરી દેવાની છે અને એમાં આપણે મિક્સ કરી દેવાની છે. સરસ એકદમ મસ્ત જ લાડુ બનાવવાના છે. આપણે એને મિક્સ કરી દઈશું સરસ. ધીમે ધીમે કરતાં કરતાં એકદમ મસ્ત મિક્સ કરી દઈશું. સરસ આપણે લાડુ બનાવવાના છે. આપણે માપ પરફેક્ટ લીધું છે તો આપણે બહુ ગળી નહીં થાય લાડુડી, બહુ મોળી નહીં થાય, એકદમ મસ્ત આપણે તૈયાર બહાર મળે ને એવું જ લાડુડી બનાવવાની છે. આપણે જરૂર પડશે તો આપણે થોડું ઘી નાખીશું. પહેલાં તો આપણે સરસ મિક્સ કરી દેવાનું છે, એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. સરસ આપણે તૈયાર થઈ ગયું છે. ધીમે ધીમે કરતાં કરતાં એકદમ મસ્ત મિક્સ કરી દેવાનું છે. થઈ ગયું ને એકદમ મિક્સ સરસ. હવે આપણે એની લાડુડી વાળી દઈશું. એકદમ સરસ લાડુડી વાળવાની છે નાની નાની. સ્વામિનારાયણની લાડુડી આપણે સરસ થઈ ગઈ ને તૈયાર, એકદમ મસ્ત થઈ ગઈ છે. તો આપણે એને થાળીમાં રાખી દઈશું. આપણી લાડુડી સરસ તૈયાર છે, એકદમ મસ્ત બની ગઈ ને લાડુડી. તો હાલો લાડુડી ખાવા. આ મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.